એટલે તમે એકલા જવાના? દર વખતે એની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો, તમે કંઈક કાળું ધોળું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. આહા, મેકઅપ બેકઅપ થાય છે ને,
તો ના કરું મેકઅપ?
લપેડા ચાલુ થઈ ગયા એમ ને ફરવા આયા એટલે.
આ લપેડા કહેવાય? તૈયાર થઉં છું એમ કહેવાય.
ઓ મને એમ કે લપેડા કરે છે, અને આ બધું તો ઘેર કરતી હોય
ચાલુ દિવસમાં કરવાનું મેકઅપ? ખાલી ખાલી મેકઅપ કરીને ફરવાનું, ક્યાંય જવાનું ના હોય તો.
તો પછી ફરવા આવીએ એટલે જ લોકોને બતાવવા માટે તૈયાર થવાય છે, ઘરે ઘરવાળાને બતાવવા માટે તૈયાર નહીં થવાતું.
હવે હું તમને સમજાઈ દઉં, તમે જે પ્રશ્નનો મારા જોડે જવાબ માંગો છો ને એ કહું કે છે ને, ઘરે 17 કામ હોય, ઘરે વારે ઘડીએ કચરા પોતું કરવાનું હોય, વાસણ ધોવાનું હોય, જમવાનું બનાવવાનું હોય, તો એમાં નવા કપડાં કેમ ના પહેરવાના?
હમ મેં આ મેકઅપ ચાલુ રાખજો, પછી લડ જોડે જોડે.
કશું મારે મેકઅપ જ નહીં કરવો, નજર લાગી જાય છે મને તમારી, પછી હું બીમાર થઈ જાઉં છું 10 દાડા.
ના, હાય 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 હાય, તું તો રૂપ રૂપનો અંબાર ખરી ને.
અને નવાઈના ફરવા લઈને નહીં આવતા તો મને આટલું બધું સંભળાઈ દો છો કે તું મેકઅપ કરું છું ને તૈયાર થઉં છું.
વાહ, ક્યારનો નીચે પેલો ગાડી વાળો રાહ જોઈને બેહી રહ્યો છે તમારા લપેડા. હું કઈ વખાણ કરવા નહીં આવ્યો, જલ્દી કરો એમ કેવા આવ્યો છું.
તમને કોઈ ફરક પડે છે મારાથી? હું તૈયાર થઉં તોય મને આ માણસ કોઈ દિવસ એવું કહેતો જ નહીં કે તું હારી તૈયાર થઉં છું. તો કેમનું મને તૈયાર થવું ગમે? હું મારા માટે તૈયાર થઉં છું.
જલ્દી કર ને, જલ્દી કર ને મારી માં,
નહીં થવાય જલ્દી, જાઓ, હજી તો મારા માથું ઓળવાનું છે.
નકા આ દિવાલ ઉપર ચૂનો છે, મોઢું ઘસી ના કામ કરીને એટલે જોડું ધબ.
તમારું મોઢું સહજ એવું દિવાલે ઘસડાયેલું. જાઓ ને અહીંયાથી,
કેટલી વાર લાગશે એમ કે હેડ.
હજી અડધો કલાક ખરો.
લા ભાઈઓને તો ફરવા લઈને ના નીકળાય બાપા. અરે નીચે બધા બેહી રહ્યા છે ગાડીમાં આમ કરીને.
તો તમે એમ કરીને બેસી જાઓ, નીકળો ને અહીંયાથી.
જો હું નીચે જઉં છું, ગાડી વાળો એમ કહેશે ને કે કરણભાઈ ઉપાડી દે હું, તો હું એમ કહે જાઓ,
અને તમે ક્યાં જાઓ છો? તમારે મારા વાળનું સ્ટ્રેટનિંગ કરવાનું છે. કરો જાઓ, ગરમ કરો સ્ટ્રેટનિંગ મશીન પહેલા.
હું ના જ પાડી દઉં છું એમ ફોન કરીને, તું તાર તૈયાર થા અને એવી તૈયાર થા, એવી તૈયાર થા કે જે ફરવા આવ્યા છે લોકો, જે જોવા આવ્યા છે ને એ જોવાનું મેલીને તને જ જુઓ.
મારે એવું કઈ નહીં કરવું, પણ હું તો મારા માટે તૈયાર થઉં છું, મારા માટે.
હા,
વર્ષો પછી બહાર ફરવા લઈને નીકળે ને તોય તૈયાર થઈએ ને તોય મરચા લાગી જાય.
ઘરમાં એમના ઘરના ના મરચા લાગી જાય તૈયાર થઈને રહે ને તો કે વાત તો તૈયાર થઈને રહેશે. જાઓ હવે. મન તો કાલે ઘરે જવાનું છે ને તો કઈ ગમતું એ નહીં.
હા, ના ગમે નહીં. અહીંયા તો સવાર ઉઠો એટલે બ્રેકફાસ્ટ આવી જાય, બપોરે લંચ થઈ જાય, રાતે ડિનર થઈ જાય, સાફ સફાઈ કરી જાય. ફરવા આવીએ એટલે તો કેવી મજા આવે. પછી ઘેર જવાનું કેમનું ગમે?
તો ઘરે કોણ કરે છે? તમે કરો છો? હું જ કરું છું ને. શું લેવા ખાલી ખાલી બોલતા હશો?
અરે કોઈક બીજું આવ્યું હોય ને તો એને ઘર યાદ આવે કે ભાઈ ઘેર જઈએ, મને અહીંયા નહીં ગમતું. તો આ તો એમ કે છે મને તો અહીંયા બહુ મજા આવી ગઈ, ઘેર જવાની ઈચ્છા નહીં.
હા તો ના જ થાય ને. અમારે ક્યારે રજા મળે? આ ફરવા આવીએ એટલે અમારી રજા, બાકી અમારે તો ઘેર તો કામ જ કરવાનું હોય છે.
અરે બહુ કામ કરું ભાઈ, તું તો ગજબ કામ કરું તું તો.
હવે બોલ્યા વગરના બેહી રહો ને. પણ મને ગમે છે આવું ફરવું, લઈ જવાની મહિનામાં 10 વાર.
હાય હાય હાય, બહુ ગમતું હોય તને અહીંયા તો તને મકાન અહીંયા આપણે ભાડે અપાઈ દઈએ તો અહીંયા જ રહે, તો ત્યાંય શાંતિ થોડી એમ.
એટલે તમને મારા વગર ગમશે. અને હું કેમ અહીંયા રહું? મને ફરવાનું ગમે છે.
તોય ફરવા મળશે ને તને દરરોજ.
એકની એક જગ્યાએ નહીં ફરવાનું, કઈ બીજી બધી છે.
જો એક સાચી વસ્તુ કહું તને, મને નહીં ગમે ઘેર જવાનું.
કેમ?
જો આનું જે જમવાનું જે ટેસ્ટી મળે છે ને ત્રણ ટાઈમ, એવું ઘેર ના મળે.
એટલે હું હારું નહીં બનાવતી એમ ને?
મેં ક્યાં એવું કીધું?
તો એનું ટેસ્ટી છે તો મારું કડવું હોય છે. હું ઝેર નાખીને આપું છું, તમને નહીં ભાવતું?
અરે પણ મને યાદ તો આવે, તને ફરવાની મજા આવી, મને અહીંયા ખાવા પીવાની મજા આવી.
હવે બોલ્યા વગરના બેહી રહો ને. ફરવાની મજા આવી તમને તો હું જ નડું છું. ખાવાની મજા આવી એમ કહી દો ને. સાફ સફાઈ વાળા અહીંયા જે પેલી બેનો છે એને ઘેર લઈ લો ને તમે.
અરે એ હારા મારો આઈડિયા નહીં,
શું હારા મારો આઈડિયા?
પણ તું એવી વાત કરું છે શી બુદ્ધિ વગરના.
ગાંડા જેવી વાત નહીં કરો.
અરે યાર એક તો
કાલે જવાનું છે ને મારું મૂડ એમે ખરાબ છે. મારું આજે પિત્તો ગયો છે બરાબર.
કેમ?
અરે મને હવે મારે બોલવું નહીં, મને નહીં ગમતું. મારે રહેવું છે હજી 4-5 દાડા.
ઓ આ તો રે, હું જઉં, હું તો ઉપડ્યો ભાઈ.
ક્યાં? હવે હુઈ જાઓ, રાત છે, અત્યારે રાતે ના જવાય.
ના હું તો બહાર બે, અરે બહાર બેહું છું.
અરે અહીંયા તો રાતે બાર દીપડા ફરે છે, ક્યાં જાવશો? ઉપડ્યા તે.
અલા ભાઈ કેટલી વાર કરી યાર.
હા ભાઈ, હું બુમાબુમ કરી મૂકો છો ક્યાંક નીકળવાની.
શું આઈ? આ રિક્ષા નહીં, 2 વાગે પ્લેન ઉપડી જશે.
હા તે ઉપડી કઈ ના જાય એમ બધાની રાહ જોવ.
બધું ચેક કરી લીધું તે?
અરે એકવાર ઓલી તિજોરી જઈને જોઈ આવો ને, તાળું માર્યું છે કે નહીં, બાકી છે કે નહીં.
50 વાર માણસને કીધું છે કે મને વહેલા કે આ નીકળવાના ટાઈમે.
પણ મને ખ્યાલ તો છે કે મેં બંધ કરી, પણ તોય જોઈ આવો ને એકવાર.
અને આ શું છે, આ ગુલાબના ગોટા કેમ બાંધ્યા તે?
અરે આ તો આપણી બેગો ખોવાઈ ના જાય એટલે, અને ત્યાં કોઈ એવું ના કે આ મારી બેગ છે, એટલે મેં બાંધ્યું છે કે આ અમારી છે ગુલાબના ગોટાવાળી.
અરે કોઈ કે તો પાસવર્ડ નહીં, આપણા પાસવર્ડ થી ના ખબર પડે આપણી છે કે નહીં.
હા તો હું ભૂલી જ ગઈ, પણ હેડો ને બાંધ્યું છે, તમને હું નડે છે? આખા ગામમાં એમને બધું નડી જાય.
મને છે ને તારા ઉપર ભરોસો નહીં, તું પાછી બધું ભૂલી જાય. પેલું ચાર્જર ને બધું મૂક્યું?
એટલે એ તો રહી ગયું.
તો આ ડફણું કેમનું ચલાવવાનું મારા, કેમનું ચલાવવાનું બોલ?
રહી ગયું. હા, હવે પણ ચરબી કર્યા વગર લઈ લો ને, આટલા કર્યા વગર.
અરે ચરબી કર્યા વગરની ક્યાં જુડું છું?
આ તો ક્યાંય જો
અને જો 10 દાડા માટે બહાર જઈએ છે, ફ્રીજમાં કશું રાખતી નહીં, ફ્રીજ બંધ કરી દેજે, નકર બધું હળીને ગંધાશે.
મેં તો દૂધ રવા દીધું છે હજી અંદર. મેં કીધું આઈને ચા બનાવવા થાય ને તરત.
બે ફાટીને પનીર બી થઈ જશે ને એ બી અંદર બગડી જશે.
તમે છે ને ક્યાંક નીકળવાનું હોય ને એના મારા જોડે ઝઘડો નહીં કરો, મને નહીં ગમતું આ લડાઈ. દરેક વખતે જવાનું હોય ને ત્યારે તમારી લડાઈ હોય.
મને રસ જ નહીં ઘરમાં ધ્યાન આપવાનું, પણ તમે ધ્યાન આપો તો મારે ના આપવું પડે.
હા તો હવે મોટા ભા થઈને હેડો, હવે આ બધી બેગો ઊંચી કરીને લઈ લો બહાર, હોશિયારી માર્યા વગર.
હા તે હું જ લઈએ ને ભાઈ.
તો બીજું સહે કોણ? તમારે જ લેવી પડે.
અરે ભાઈ ચેક કર્યું કે નહીં બધું? તો હું કરી લઉં.
બધું ચેક કર્યું છે. એકવાર આ મોટર બંધ કરી દો.
તું આ તું હજી મોટર ચાલુ છે એટલે ઘરમાં પાણી રેલમ છેલ થાય, બંધ નહીં કરી તે હજી.
મતલબ મેં કીધું તમે કરી દો છો કઈ છેલ્લે.
તો કોણ બંધ કરવા આવવાનું તું મોટર? હમણાં પાણી પાણી થઈ જશે. યાર તું જજે, આ બધું બેગો બહાર લઈને જાઉં, બંધ કરીને આવું. જા જા, ચાલ ચાલ.
હવે મોડું નહીં થાય, હવે મોડું નહીં થાય.
તો મોટર તો બંધ કરવી પડશે ને ગોડું.
અને હા, ઉપરથી એસી ની સ્વિચ બંધ કરી દોજો, ચાલુ છે.
હા એ બધું બધું હું હવે જોઈને આવું છું, તું બહાર નીકળ.
હા તો હું તો જતી રહી, તમે ના આવો ને તો.
વાત કરે છે તે.
હા, આ માણસ તો બોલ બોલ જ કરે, મગજ જ નહીં જરાય. કેટલે રહ્યા
લે હેડો ફટાફટ હેડો, હજી રાહ જોઈને ઊભી રહી છે. ગુલાબના ગોટા ઢહડજે.
<laughs> ગુલાબના ગોટા? બોલતા નહીં, 10 રૂપિયાનું એક લાવીશું.
સારું હેડો. શું જોઈ રહી છું કૂતરાના?
અરે હું જોઈ રહી છું કે આ કૂતરું શું વિચારતું હશે.
એ એમ વિચારે છે કે ભાઈ તમે પૈણેલા છો, તમારે ફરવા લઈને આવવું પડે, તમારે ફોટા પડાવવા પડે, અમાર જુઓ જિંદગી જુઓ તમાર કરતા સારી છે, તમારી કૂતરો જ એવી છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
કશું કહેવાનું મેં શું એ વિચારે છે એ કહું છું હું તો.
હવે હેડો ને ચૂપચાપ ડાયા થતા.
હા
હા આઈ રહ્યા, આ બેઠા નવરા ધૂપ, એમને બીજું શું કામ હોય? ઉભી રે આલુ. લો મારા મમ્મીને ફોન છે.
બોલો ને સાસુમાં. અરે ફર્સ્ટ ક્લાસ, તમારી છોકરીના રાજમાં કઈ તકલીફ પડવા દે સેજે નહીં ને. તમારી તબિયત પાણી કેવા છે કહો? રેડી રેડી રેડી, અહીંયા બધા રેડી છે હો. જમવાનું ને? અરે જમવાનું બનાવો ને એ દિવસે તો બધાનું બનાવી દે એમ. લગભગ રોટલીનો થપ્પો કરી દે, બે જણા વચ્ચે 20 રોટલીઓ કરી દે, શાક બે બે બનાવો, ખીચડી બનાવવાની, બધું બનાવવાનું એમ. બનાવો બે દાડ તો આમ ના પૂછો વાત. અને ના બનાવો તો અઠવાડિયે સુધી ના બનાવો, બહારથી લાઈન ખાવું પડે મારે.
હા, જુઓ ને, કહું છું એમાં એને કૂચે છે. હા, તો કેવું તો પડે ને.
ફોન લાવો તમે.
અરે હાલું છું ભાઈ, વાત કરું, વાત કરવા દે ને. હા, અરે કીધું મેં એને, અનાજનો બગાડ ના કરાય ભાઈ. તો એ બનાવવા બે દાડે ધબ ધબાટી બોલાઈ દે ભાઈ. હા, કેજો કેજો, કોક દાડે શિખામણ આપજો, જરા ઠપકો આપજો, વાંધો નહીં. નકર મને તો મારે તો કશું કહેવાતું નહીં. હા, હાલો હાલો એને. હા,
હારું હેડ, હું તને પછી ફોન કરું. શું પંચાયત કરતા હતા મારી?
એટલે તા અમ્મી કે જમાડે છે ને બરોબર. મેં કીધું જબરું જમાડે છે.
તો જમાડું જ છું ને, એમાં ક્યાં આટલું બધું ખોદણી કરવાની આવતી હતી?
અરે જબરું જમાડું છું એમ તો કીધું, બનાવે એ દાડે આમ 32 પકવાન બનાવી દે છે.
બહુ વધારે પડતું નહીં બોલતા તમે.
આજુબાજુ ચાર ચાર ઘરના બીજા જમી લે ને એટલું રસોઈ કરે એમ.
કશું એટલી રસોઈ નહીં કરતી, અને બે જણાનું માપનું કેમનું બનાવવાનું?
હું રસોઈ કરું છું તો મને ખબર હોય.
તમારા જ દાડામાં બબે બબે વાર ખાવા જોઈએ છે.
હા હા, એટલો બધો શોખ હોય રસોઈ કરવાનો તો મહારાજ બની જાય ને. આમ મસાલા કરવા મળશે, આટલું બધું બનાવવા મળશે.
હા, મારે તો મહારાજ બની જ જવું છે ને બનાવી જ દેવું છે આટલું બધું. બસ
લાગી જો જો ચોક એટલે મજા આવે આમ તો રોધવાનો એ શોખ બધો ઉતરી જાય.
તમારું શરીર ઉતરી જશે બીજે બનાવવા જઈએ ને જમવાનું તો પોતે હું ખાશો?
હા, અરે હું તો ઉકાઈ જાય, ભલે ઉકાઈ જવું, પેલા ખાનારા ઉકાઈ જશે. તારી રસોઈ કરીને ટેસ્ટી જોરદાર.
એટલે નહીં સારું બનાવતી હું એમ? આમ તો આંગળા ચાટી ચાટીને ખાવશો.
એ તો ખાવું જ પડે ને ભાઈ ઘરનું તો. પાછું આપણે તો આટલું બનાવ્યું હોય ને એટલે ના છૂટકે ખાવું પડે.
નાટક. હવે હો તમને હું બની આલું છું તમને મારા હાથનું. પાછું એમ કે તમારા તારા હાથનું તો આ સારું હોય છે, તો હું આ બનાવું સરસ બનાવું છું. કેમ હવે નહીં હાલ લાગતી હું? નહીં હાલ લાગતું મારું હાથનું ખાવાનું? નાટક તો જો, ખાઈને ખોદો છો બેઠા બેઠા.
પણ મેં ચો ખોટું કીધું ભાઈ? તા મેં પૂછ્યું એટલે મેં કીધું.
નહીં કહેવાનું, નહીં કહેવાનું, બરાબર? આયા મોટા,
મને કઈ અવાજ નહીં, એમને પૂછ્યું શું લેવા? કહી દેજે, પૂછવાનું નહીં.
કશું થશે નહીં, બરોબર?
સારું સારું ભાઈ, સારું હેડો.
અને હું જેમ કહું ને હવે એમ જ થશે, બરાબર? હું જેટલું બનાવું.
હવે ફરી ફોન આવે એટલે બીજી ફરિયાદ કરે જા. રિયા ભાભીએ મારો જ નંબર વિશાલના નામે સેવ કર્યો હતો. આજે તો મારું દિલ ખુશ થઈ ગયું. વાહ ભાઈ વાહ.
કેમ બેઠા બેઠા મલકાવ છો?
અરે રિયા, અકડ બકડ બંબે બો 80 90 પૂરે 100. એ કામ કરને, પીવાનું પાણી આલ ના.
આ અક્કડ બક્કડ શું હતું? અને એની પહેલા રિયા ભાભી બોલવા જતા હતા એ શું હતું?
એટલે તું સાંભળી ગઈ એમ ને? મરે.
તમને ઓછું સંભળાય છે ને એટલે એવું નહીં સમજવાનું કે બીજા બધા બહેરા છે. અને રિયા ભાભી બહુ યાદ આવે છે,
અલ્યા ભાઈ, ભૂલમાં બોલાઈ ગયું એમનું નામ.
પણ ભૂલમાં એમનું નામ જ કેમ બોલાયું, બીજાનું નામ કેમ ના બોલાયું?
હવે બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે શું?
આ માણસે તો હાવ શરમ મૂકી દીધી છે, કોઈની બીખે નહીં લાગતી, બોલો.
કોણે કીધું બીક નહીં લાગતી એમ? બહુ બીક લાગે છે મને તો.
એટલે જે ખોટું કામ કરે ને એને બીક લાગે. અને ના ના, તમે એમને એમ સીધા થાવ ને એવું લાગતું નહીં હવે.
આ કંઈક નવા જૂની કરશે એવું કેમ લાગે છે મને? કેમ નાટક કરું છું અહીંયા? કેમ બેહી ગઈ છું?
મારે તમારી જોડે કોઈ વાત નહીં કરવી, તમે જતા રહો, બરાબર?
તો વાત તો કરવી જ પડશે ને. દર 4 દિવસે તું બેહી જઉં છું રિહાઈ અને પછી વાત કરવાની, તો શું લેવા રિહાવાનું?
નહીં કરવી. અરે હું જ નહીં હારી, બસ હવે જાઓ.
મેં એવું કીધું? મેં એવું કીધું?
તો તમે એ જ વાત કરવા માંગો છો ને કે તું રિહાઈ જાઉં છું, તો તમે તો કઈ બોલતા જ નહીં. હું તો એકલી એકલી ખાલી ખાલી હું તો ગાંડી છું તો રિહાઈ જાઉં છું.
પણ તું કેમ લોડ લઈને ફરું છું? તમે ઝઘડા કરો ને એમાં હું કંટાળું છું.
શેનાથી કંટાળ્યા? પણ મને ભાવતું હોય એ કોઈ દિવસ શાક બનાવવાનું નહીં. તમારું ભાવતું બને છે ને રોજ તમારા ઘરે, તો આ ઘરે મારું છે તો હા, તો મારા ભાવતું બને તો મારું ઘર ને.
તમારું ઘર, હા તારું એ છે,
આ તો મારા ભાવતું તો કોઈ બનાવવાનું નહીં, હું એ માણસ છું.
પણ તને ગમે તું એમ કહું છું કે આ ખાવું છે તો આપણે નહીં જતા બહાર ખાવા.
અરે બહાર જ જવાનું, ઘરે નહીં બનાવવાનું મને ભાવતું હોય એટલે. કેમ તમે એટલું નહીં બોલી શકતા?
તો હા તો બનાય. હું ક્યાં એવું કીધું હું નહીં કહી શકતો? હું કહી દે બસ, તું કાલથી તને ગમે.
અરે બનાવીએ એટલે મોઢા ચડી જાય છે યાર.
અરે યાર, આ રીતે તો કઈ રીતે તમારા લીધે હું હેરાન થઉં છું, હું પીસઉં છું.
તો બોલવાનું રાખો, સાચું કાં તો ખોટું. મારો વાંક હોય તો મને બોલો.
જો મારે તને ના કહેવાય, મારે એમને ના કહેવાય, કોઈને મારથી ના કહેવાય. મારે તો પીસાવાની વાત છે, વાત કરે છે તો
તો તમે વાત કરવા જ નહીં આવો મારા જોડે.
ભાઈ સમજવું તો પડશે ને તારે. તું સમજે હું સમજે તો જ આપણો મેળ આવશે.
એટલે કેટલું સમજવાનું, રોજ મારે જ સમજ સમજ કરવાનું.
ચાલ અત્યારે જમી તો લે.
નહીં જમવું, મારા મૂડ નહીં યાર. એના કરતા હું મારા ઘેર હારી હતી, મને ગમતું હતું એ તો કરવા મળતું હતું, જે ખાવું હોય અમુક પરાણે ખવડાવતા હતા ને. અહીંયા તો કોઈ ભાવે નહીં પૂછવાનું ને કશું નહીં, ભાવતું બનાવીએ તો ગમે નહીં, અને તમે બોલવા તૈયાર નહીં.
અરે હું કહી દઉં છું ભાઈ કે વહુ છોકરી હોય ને એ રીતે જ રાખવાની, વહુને હેરાન નહીં કરવાની, બરોબર? એ તારી છોકરી જ છે,
કશું કામ ના કરતી હોય તો સમજે, આ તો કામ કરે એ બી નહીં ગમતું કોઈને.
તો જાતે કરી લે, ના ગમતું હોય તો. વાત કરે છે તો.
અને મને આવડે એટલું તો હું કરું છું, કઈ હું બધું શીખીને નહીં આવી.
જો મારે તારોય પક્ષ ના લેવાય કે મારે એમનોય પક્ષ ના લેવાય. મારે કેવું છે, મારે બોલાય જ નહીં.
પણ હું એમ કહું છું કે મને ના આવડતું હોય તો હું એ બધું બધા બધું ઉપરથી શીખી ના આવે, શીખ ધીરે ધીરે, એમને ટાઈમ જાય પછી જ આવડ્યું હોય ને, 50 વર્ષે જ આવડ્યું હોય ને. અને હું હજી 22 વર્ષની છું, અત્યારથી મને બધું આવડી જાય.
સારું સારું હેડો, હું કહી દઉં છું ચાલ. અને બધી જગ્યાએ આવી તકલીફો છે, સાસુ સમજતી નહીં વહુનું અને વહુ સમજતી નહીં સાસુનું. સમજતી હોય તોય સારું, બે જણીઓએ સમજવાની જરૂર છે એકબીજાને.
હમતી હોય, પણ આમાં એવું છે કે એમના ટાઈમમાં એવું હતું કે એમના ટાઈમમાં બધું આવે. અત્યારની છોકરીઓ ભણતી હોય અને પછી લગ્ન કરી દે તરત, એટલે કશું શીખ્યા જ ના હોય, તો પછી શીખવાડવાનું હોય. છોકરી જેવી ને છોકરીની જેમ રાખવું પડે, છોકરી જ છે એવી રીતે. આ તો છોકરી જેવી હોય ને એ ઘરમાં કામ કરે, અને જે છોકરી હોય ને એ બેહી રહે, એવું ના હોય, બંને હરખા જ હોય.
તારી વાત સાચી છે, હું બધું સમજુ છું, કઈ વાંધો નહીં, આપણે કહીશું. ચલો હેડો, અત્યારે જમી લે, ચલ.
લે હેડ હેડ હેડ. એ તો બધું જીવનમાં ચાલ્યા કરવાનું હોય, એના માટે આપણે મોટો ઝઘડો કરવાનો નહીં જીવનમાં. ઘર છે તો થોડું ઘણું વાસણ ખખડે, આપણે તારા તારા ઘેરે નહીં કહેવાનું.
તો હું તો ક્યાં કહું છું.
હા બસ, ચલો, આનંદી જીવન ગાડી.
આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો, મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશામાં ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
કોને માર્યા તમને?
બોલવામાં તો હખણી રે યાર, કઉ છું.
પણ કઈ ક્યાં વગાડીને આયા એ તો કહો.
બાર વાવાઝોડું ચાલુ હતું તો પેલો કે લે હેડો કે બાર ગલ્લે જઈને આવીએ, જોઈને ચમનું છે.
જોઈએ.
આ જોઈએ આયા વાગ્યું.
તો શું લેવા બહાર જાવ છો? પણ નાની પડતી તમને હું? આ તો સહેજ પવન ફૂંકાયો નહીં, બહાર ઉપડ્યા નહીં. કઈ દાટી હોય છે તમારા માટે કોઈ કઈ?
એટલે પણ બેઠા હતા બધા, છૂટું ડબલું ઉડીને આવીને સીધું અહીંયા વાગ્યું ધડામ લઈને.
પણ આટલું ટીવી માં બધા બોલે છે કે વાવાઝોડું આવવાનું છે તો બહાર નીકળતા નહીં, તોય તમે બહાર જાવ છો.
એટલે મેં કીધું પેલો જાયસર જોડે જવું તો મજા આવે થોડી.
પણ તમારા જ નસીબ એટલા ખરાબ હોય કે તમને જ વાગે, ખબર તમને? બીજા કોઈને વાગ્યું નહીં હોય. વાગ્યું જ કોઈ?
એમ તો એક જણો પડ્યો સોલાઈ ગયો, એક જણો રહી ગયો, પતરું આવ્યું તો મરી જાય.
પણ હવા જ તમારા એવા. અને હજી તો જેવું ચોમાસું ચાલુ થશે ને એવા તમે જશો કૂદીને બહાર. બે સાંટા આવે ને તોય બહાર જતું રહેવાનું. આ વખતે તો જતા નહીં, મહેરબાની કરી.
તો વરસાદ પડે તો શું ઘરમાં જ રહેવાનું, ખાવા પીવાનું નહીં, કમાવાનું નહીં?
આખી દુનિયા, આ તો આખી દુનિયા ક્યાં હોય છે? ઘરમાં અમે નહીં રહેતા?
તો બહાર તો નીકળવું પડે ને ભાઈ. તમને તો એવું છે બહાર જ નહીં નીકળવાનું.
કશું નહીં એવું, પણ તમારા જ હવા હોય છે બધું ભીનું થવાનું ને નાના છોકરા જેવું. હવે તમે 10 વર્ષના નહીં રહ્યા, 30 વર્ષના ઢાંઢા થઈ ગયા તમે.
ના, હું તો નાનો જ છું ભાઈ, મગજથી નાનો રહ્યો હું તો કાયમ માટે.
આમે નાના જ છો.
નાના જ છીએ, નાના જ રહેવાના, મોટું નહીં થવું મારો. તું તાર થઈ જાય ને મોટી ગયડી, અરે ડોહી થઈ જાય ને 80ની.
મગજ ચાલતું હોત તો <laughs> પેલા પોતાનું સંભાળો આખા ગામની પંચાયત કર્યા વગર.
<laughs> શું આવે છે, દુઃખ છે બહુ.
ના ના બરાબર છે, આ દુઃખ છે ને એ જ.
હા હા હા, એટલે
અને ચોમાસામાં તો મહેરબાની કરીને બહાર નહીં નીકળવાનું, ગટરો.
ચોમાસામાં વરસાદ પડે, ગટર ખુલ્લી હોય, બહાર નહીં જવાનું. ઉનાળામાં ગરમી પડે, બહુ દાજી જવાય એવી, બહાર નહીં જવાનું. શિયાળામાં ઠંડી પડે, બહુ ઠંડી હોય, બીમાર થઈ જવાય, બહાર નહીં જવાનું.
તો હું સાચું જ કહું છું ને બધું.
તો ઘર ચલાવો ને, 200-500 કરોડ પડ્યા હોય નાખી દો ખાતા.
તો તમારે કમાવાનું, પુરુષ શું કરશે?
તો પુરુષને બહાર જવું પડશે, ઘેર છે
પણ પુરુષ નોકરી ઓફિસ ઉપર જાય, બહાર લટ્ટાર મારવા નહીં, ગેટે બેહી રહેવા ના જાય, બરાબર?
માણસ થાકત બહાર ના જાય. આખો દાડો લઠ્ઠા લઈને આવ્યો હોય માણસ, ઘેર આવીને
હા તો જાઓ ને, આખું શરીર જાઓ જાઓ, લાવો, દુખાય છે, લાવો.
દુખે છે, અડે નહીં, દુખે છે.
ના ના લાવો, તા દુઃખ સહન કરવાનું, મન નહીં કહેવાનું. વગાડી વગાડીને આવી જાઓ, પછી મને આ દુખાય છે ને તે દુખાય છે.
હું ચોખ્ખું કહું, માણસ ઘેર આવે એટલે થાક્યો હોય અને તમારા જોડે લમણા લેવાય એના કરતા બહાર જઈને બેહવું સારું.
હા જાઓ બહાર જાઓ, બહાર જાઓ, હા બહાર જાઓ, હા બહાર જાઓ, આખું વગાડીને આખા શરીર
આ એ દુઃખ સહન થાય, આ નહીં થતું. હા, અરે આખો અહીંથી કપાઈ જાય ને પગો એ સહન થાય, પણ આ તારા જીભના લમણા છે ને એ મારથી સહન નહીં થતા. આ દુખાવો એ મને અત્યારે નહીં આમ દાખવતો.
જાઓ બહાર, બહાર જાઓ, બીજું કંઈક વગાડીને આવો, જાઓ.
તમારે તો એવી જ અપેક્ષા છે, કંઈક વાગે, કંઈક નવું થાય.
મને નહીં, તમને જેવી અપેક્ષા છે.
તું બોલી, હું બોલ્યો?
પણ બહાર જવાનો હવા તમને છે.
ના ના, તું બોલી, પણ તું બોલી, હા બોલી, હા હા, સ્વીકાર લે, સ્વીકાર લે.
હા હું બોલી જાઓ, ફાંસીએ ચડાઈ દેશો તમે મને.
કોઈ બાપો ફાંસી અમારે ચડવું પડશે હવે, લગ્ન કરે એટલે ફાંસી તો અમે ચડી ગયા છીએ.
જાઓ ને માથું ચડાવવા વગર અહીંયાથી.
હવે માથું ચડી ગયું, પછી ફાંસીએ ચડી ગયા. નાઠી દુઃખ છે ને મજા લે છે.
આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે, બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કર્યા ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે, રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું, લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે.
કેમ આજે વહેલા ઘેર આવી ગયા તમે?
ના પાડી દીધી, કીધું ભાઈ તારે ત્યાં નોકરી નહીં કરવી મારે.
કેમ?
એટલે યાર માણસ જ હરખો નહીં મળતો, શું કરું કે?
તમને બધી જગ્યાએ હારા માણસ નહીં મળતા, તમે એક જ હારા છો. આવું આવું કરીને તમે 50 નોકરીઓ બદલી, એક નોકરીમાં તમારે મેળ નહીં આવતો.
પણ બધા શેઠિયાઓના ઘમંડ છે કે હું શેઠ છું.
તો હોય જ ને, પણ તમે તો જાતે આમ પાણી ગ્લાસ ઘેર નહીં લેતા, ત્યાંય કશું નહીં કરતા હોય, મને એવું જ લાગે છે. અને બધી જગ્યાએ આપણે આપણો પાવર ના ચલાવવાનો હોય.
એટલે પાવર થોડી, પણ બે બે મિનિટ એમ કે આ લાય પેલું લાય, નોકર છું હું એના?
તો નોકરી કરવા તો જાઓ છો તમે, આરામ કરવા જાઓ છો ત્યાં?
ના કોઈ સહન કરે ભાઈ, હું તો કઈ ગુલામી કરવા થોડો જન્મ લીધો છે.
બધી જગ્યાએ આવું કરશો તો ક્યાં તમારે બનશે? ક્યાં નોકરી કરશો તમે? ખાવા જોશે કે નહીં તમારે પછી?
વાત કરે છે તે. ના કરે કોઈ સહન ભાઈ. મેં નહીં, પેલા બીજો એક મારા જોડે હતો એને છોડી દીધી.
બધા હરખા જ છો, કોઈ હારું નહીં, કોણ કોને હારું કે નહીં એ જોવું નક્કી ના થાય.
અલ્યા પણ કઈ 12-12 હજારમાં તો ખરીદી થોડી લીધા છે યાર.
પણ નવા છો તો 12,000 જ આલે ને, પછી ધીમે ધીમે વધારશે. અને તમે આવું ને આવું કરો તો એને ના ગમે, અને એને કામ તો કરાવવાનું હોય કે નહીં, એટલે જ તો તમને રાખ્યા છે, બાકી એ જાતે ના કરી લે.
અરે જે કામ કે એ કરવાનું હોય. પેલા દાડે હું ગયો કે આટલું આટલું તમારે કરવાનું, એટલું એટલું કરું છું, પછી ધીરે ધીરે કે આ કરો પેલું કરો, એવું થોડી હોય.
પણ એટલી વાતમાં એને કહેવાનું કે હું આ નહીં કરું, ડાયરેક્ટ નોકરી જ છોડી દેવાની આપણે. આ તો નોકરી છોડી તમે, આ તો સારું છે મને નહીં છોડી દીધી, નહીં તો અત્યાર સુધી તમે કેટલી એ બદલી હોત.
એ ઈચ્છા તો થાય છે.
આ તો હું છું ને એટલે ટકીને રહી, અને એના પહેલા તમે કેટલાય કર્યું છે ને લંગસિયા મારે છે ને બધી ખબર છે મને.
લંગાચિયા ને મંગાચિયા બધું પેલાની ક્યાં અત્યારે જોડું છું.
એક જગ્યાએ ટકીને નહીં રહેતા, મને એમ થાય છે. નોકરી નહીં, કશે મેળ નહીં આવતો, મને એમ થાય. ઘરમાં મેળ નહીં આવતો મારા જોડે તમારે.
મેળ તો આવે છે, લ્યો આપડે ક્યારે લડ્યા?
હા, આપણે તો લડ્યા જ નહીં કોઈ દાડ નહીં. કાલથી યાનું યા નોકરી જવાનું જ તમારે.
ના જવું ભાઈ, હું ના પગ મૂકું ભાઈ, રાણો રાણા રીતે હોય ભાઈ.
શરમ આવે છે? રાણો રાણાની રીતે.
અલ્યા,
રાણાના 70 50 કિલોનો ભાલો હતો.
હા એ રાણો પકડી લે.
હવે સાને મને મોઢું ધોઈ આવો ને, ગોડા જેવી વાતો કર્યા વગર.
વાત કરે છે તે.
નોકરી કરતા જોર આવે છે અને રાણો રાણા એ રીતે. આવા તો સ્ટેટસો સારા લાગે કે ઘેર આ બધું સારું ના લાગે.
બે આપણે કમાવાની કઈ જરૂર નહીં, બરોબર? હા રહીશ રહીશ, આપણે તો રહીશ બસ.
હા, તમે તો ખાનદાની રહીશી નહીં પાછા. આવું ને આવું કરશો તો મહિનામાં ખાલી ફાંફા પડી જશે. પોતે નોકરી કરતા નહીં, મને કરવા દેતા નહીં પાછા.
એ તો હું કંઈક હોધું છું, જો હવે જોરદાર કંઈક જોરદાર ના લાવું ને બોલ. અમે 6 મહિનાની અંદર ગાડીઓ ને બંગલા.
તમે છે ને રૂનું કામ ચાલુ ને, રૂની ફેક્ટરી, એમાં નોકરી કરવા માંડો એટલે કશું ઉચકવું ના પડે, તમારા હાથ ગંદા ના થાય, કશું જ ના થાય. તમે રૂમમાં જવા માંડો, સમજે?
અરે હું જોરદાર સ્કીમ લાવું છું, તું જો ને ખાલી 6 મહિનાની અંદર ગાડી બંગલા ને બધું કરી આલું છું તને.
એવી કઈ સ્કીમ લાવો છો?
તું જો ને ખાલી, મને એક જણ મળ્યો તો મને એને કીધું તું કે ખાલી તમે આવજો મીટિંગમાં.
કઈ? હા, પેલું જ ને ચેનલ ને, એક જણાને જોડવાનું, બીજાને જોડવાનું, ત્રીજાને જોડવાનું, એવામાં પડતા નહીં.
કઈ એવું જ કહેતો હતો એ.
એ બધા સપના હોય. એને શું કહેવાય પેલું કઈ ખારું કહેવાય, નેટવર્ક માર્કેટિંગ વાળું ને પેલું શું કહેવાય એને, એવામાં જોઈન્ટ ના થતા કશું નહીં.
એટલે એને મને એમ કીધું. હા હા.
એ તો સપના બતાવે બધું, પ્લેન ના સપના.
એટલે એ લોકો કેટલું કમાય છે મહિને 5-5 10-10 લાખ રૂપિયા.
એ તો ખાલી સૂટ બૂટ પહેરીને ફરે, બાકી ઘરમાં કઈ આનોય ના હોય. એ ચેનલોમાં જોડાવાનું નહીં બધી, એકમાં બીજામાં ત્રીજામાં કશું મળતું નહીં. એ 6-6 હજારમાં બધા જતા હોય છે, ખબર તમને? આ તો આપણે કશું કહેવાય નહીં. બાકી તમને સપના બતાવશે મર્સિડીઝના, અને મારુતિ એ નહીં રે ઘરમાં.
આ સપનું એ તૂટી જશે.
તો તમે એના માટે મને એમ લાગે છે કે નોકરી છોડીને આયા અને કીધું એટલે ને.
એટલે હું તો પાવરમાં કઈ ના આવ્યો, જો 6 મહિનામાં તારે હવે ફેક્ટરી ના કરું તો કે.
તમારા જેટલા કેટલા ગાંડા છે દુનિયામાં કે તમે એક જ છો.
એટલે મને એમ કહું, હું તો 6 મહિનામાં 5-5 લાખ ગણ તો છ પંચા 30, 30 લાખમાં અમે ફેક્ટરી કરું કીધું.
30 લાખનું ફેક્ટરી કઈ થાય?
ના થાય?
કશું ના થાય.
હા, કરોડો પૈસા કે રૂપિયા?
કરોડો પૈસા જોઈએ એની માટે. અને જાઓ ચૂપ, પહેલા આ બધું કર્યા વગર ચૂપચાપ બહાર જઈને તમારા શેઠને ફોન કરો, કાલથી હું નોકરી આવવાનો છું અને કાલથી હું કઈ નાટક નહીં કરું.
ના, કાલ નહીં, પરમદા કહે કે અલ્યા પેલું ઝૂકને વાલી બાત હો જાય.
કેમ ઝૂકવા વાળા જાવ ના, સાના માના કહી દો કાલથી હું આય એમ, નહીં તો પગાર કપાશે.
અલે
આજે અડધો દિવસ ને કાલનો આખો દિવસ.
યાર, શરમ આવે એવું કરીએ યાર.
શરમ પોતે ભાઈબંધોના રવાણે ચડ. હાલ જાઓ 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 ના, ફટાફટ ફોન કરો.
પણ મને પેલા કહેવાય ને કે આવું બધું હોય તો હું ધ્યાન રાખે.
તો તમે પહેલા મને વાત તો કરો, વાત કર્યા વગર ડાયરેક્ટ જ. અરે માર્કેટિંગ પેલું સૂટ બૂટ વાળું ને
હા, એ અરે મસ્ત તું, લોકો કમાઈ ગયા.
કશું કમાઈ નહીં ગયા, અમન કમાઈ જવું છે એવામથી.
કહી દઉં ફાઇનલ?
કોણ કમાઈને ઉપર ગયું તો તમે જતા.
ફાઇનલ કહી દઉં ને.
હા તો નોકરી જ જવાનું છે કાલથી. એ બધા પેલા ધંધામાં ના પડતા ચેનલો વાળામાં જાઓ. એ ભગવાન, આ માણસ તો રોજ કાંકનું કામ નવું લઈને આવે છે.
અરે, આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે, ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને. આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે, વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો, લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર.